આજે બપોરે અત્યંત તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આવનારી ચાર કલાક દરમિયાન રાજ્યના વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ થવા જઈ રહેલો છે, જેને જોતા અનેક વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ અત્યંત મજબૂત બનતી જોવા મળી શકે છે. પવનોની તીવ્રતાની સાથે અનેક રાજ્યોની અંદર ગાજવીજ કડાકા ભડાકા સાથે મેઘ તાંડવ થવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે રાજ્યની અંદર પતરા ઉડે તેવો પવન જોવા મળશે ને પવનની સાથે ગરમી અને બફારાનું પ્રમાણ જે અત્યારે થઈ રહ્યું છે જેની અંદર પણ ઘટાડો જોવા મળશે ને ગુજરાતની અંદર આભ ફાટે તેવો માહોલ પણ આજે બપોર દરમિયાન ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. હાલ અત્યારે અનેક જિલ્લાઓની અંદર વાદળો સર્જાતા જોવા મળ્યા છે, જેને જોતા હળવા વરસાદ પડવાને લઈને અત્યારે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ ચોમાસું પણ ધીમે ધીમે આગળ વધીને અનેક વિસ્તારોની અંદર પોતાનો કહેર વર્તાવતું જોવા મળ્યું છે. જેમ જેમ ચોમાસાની તીવ્રતા મજબૂત બનતી જોવા મળી છે તેમ તેમ મુંબઈના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારો, હૈદરાબાદના વિસ્તારોની અંદર પવનનું જોર અને હવાના દબાણને જોતા હવે ભારે મેઘવર્ષા થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતની અંદર આજથી લઈને ચૌદ જૂન સુધી આંધી તુફાન વંટોળ જેવો તીવ્ર પવનની ગતિવિધિઓ આજે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે રાજ્યના અનેક જિલ્લાઓની અંદર વરસાદ થવા અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. સાથે જે નવી સિસ્ટમો અત્યારે હૈદરાબાદના વિસ્તારોની અંદર, બંગાળની ખાડીના દરિયાની અંદર અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે, જેને જોતા અરબ સાગરના દરિયા કાંઠાને અડીને આવેલા સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે પવનોની ઝડપની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર અને ઘાતક પવન પણ આવી રીતે અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીના વિસ્તારોમાંથી તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે ને જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળી રહેલો છે. સાથે જ આ બધા જ એટલે કે દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે આભ ફાટ્યું હોય તેવો પણ માહોલ જોવા મળી શકે છે. વરસાદી સિસ્ટમનું જોર દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ઘાતક બનતું જોવા મળ્યું છે અને હવે એ સિસ્ટમોની અસરો ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી રહી છે, જેને જોતા આજે ગુજરાતની અંદર બપોર પછી ભારે પવનની તીવ્રતા સાથે અનેક વિસ્તારોની અંદર મેઘ પ્રલય પણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને મુંબઈથી પણ ચોમાસું હવે નાસિકના વિસ્તારો થઈને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પ્રવેશ કરે તેવું પણ અત્યારે અનુમાન મૂકવામાં આવ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ અનેક જિલ્લાઓની અંદર સર્જાતું જોવા મળ્યું છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને કાળા ડિબાંગ વાદળો સાથે આજે રાજ્યની અંદર વરસાદ થવાનો છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગરનો જિલ્લો, બોટાદનો વિસ્તાર, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલના વિસ્તારોની અંદર મોરબીનો વિસ્તાર, તો ભાવનગર, અલંગ અને મહુવાના દરિયાકાંઠાના વિસ્તારો, અમરેલીનો વિસ્તાર, જૂનાગઢના જિલ્લાઓની અંદર, સાથે જ ઉના, વેરાવળના દરિયાકાંઠાના વિસ્તારો, પોરબંદર, ભાણવડ, દેવભૂમિ દ્વારકાનો પણ દરિયાકાંઠાને અડીને આવેલો વિસ્તાર, સલાયા અને જામનગરની અંદર પણ આજે બપોર દરમિયાન મોટો પલટો જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રની અંદર અત્યારે ટેમ્પરેચર બત્રીસ ડિગ્રીથી લઈને આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે, જેને જોતા ગરમીના પ્રમાણની અંદર પણ ઘટાડો જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર પવનની તીવ્રતા સાથે આજે વરસાદ પડવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વાદળો અત્યારે મજબૂત બનતા જોવા મળ્યા છે. સાથે જ સિસ્ટમનો ઘેરાવો પણ મધ્ય ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સુધી લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર આજે પવનની તીવ્રતાની સાથે કાળા ડિબાંગ વાદળો સાથે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે પલટો જોવા મળી રહેલો છે, જેને જોતા વાદળ છવાયું વાતાવરણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સર્જાઈ રહેલું છે, જેના કારણે આજે અહેમદાબાદ, આણંદનો વિસ્તાર, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર આજે બપોર દરમિયાન પલટો જોવા મળી શકે છે અને ગરમીની અંદર પણ રાહત જોવા મળશે. અને અહેમદાબાદની અંદર અત્યારે એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળી રહ્યું છે અને પુષ્કળ ગરમી મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પડતી જોવા મળી છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ઉદયપુર આજુબાજુના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર સંક્રમણ વધતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બીજા વિસ્તારો જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરોની અંદર પણ આજે પવનની તીવ્રતા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે કચ્છની અંદર લખપત, નળિયા, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી અને માંડવીના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ પડી શકે છે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસું અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળ્યું છે અને આ ચોમાસું ચૌદ જૂન સુધીની અંદર ગુજરાતની અંદર દસ્તક આપી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર ચૌદ તારીખ આજુબાજુ તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ જોવા મળશે જેવી પણ મોટી આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. અનેક જગ્યા ઉપર પવનોની મજબૂત અને તીવ્ર સિસ્ટમોની અસરો વર્તાયતી જોવા મળી રહી છે અને જેમની અસરો ગુજરાત ઉપર પણ જોવા મળી છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ અત્યારે ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘાતક પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. એટલે કે ગુજરાતની અંદર આજે પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે.